નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભગવાન bholanathની આરાધના માટેના પવિત્ર શ્રાવણ માસનો આજથી પ્રારંભ થયો છે. Bhavnagarમાં આવેલ શિવ મંદિરોમાં વહેલી સવારથી જ ભાવિકો bholanathના દર્શન માટે ઉમટી પડ્યા હતા. Bhavnagar શહેરમાં આવેલ તખ્તેશ્વર મહાદેવ, ભીડભંજન મહાદેવ સહિતના મંદિરોમાં વહેલી સવારથી જ ભાવિકો દર્શન માટે ઉમટી પડ્યા હતા. ભાવિકોએ દૂધ જળનો અભિષેક, બીલીપત્ર, પુષ્પ વડે ભગવાન bholanathનું પૂજન કર્યું હતું. સોમવારથી શ્રાવણ માસનો પ્રારંભ થતાં ભાવિકોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો. shravan_mas દરમિયાન ભાવિકો ઉપવાસ એકટાણું કરીને ઉપાસનામાં લીન થશે. શહેર અને જિલ્લાના શિવાલયોમાં પણ shravan_mas દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે.